નમસ્તે, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીમાં. તો ચાલો આજે આપણે બનાવીશું bulbul vada. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો bulbul vada બનાવવા માટેની તૈયારી શરૂ કરીએ. તો bulbul vada બનાવવા માટે પાંચસો ગ્રામ બાફેલા બટેટા લીધા છે અને તેમાં એડ કરવા માટે એક વાટકી ચોખાના પૌવા લીધા છે. બુલબુલ વડામાં એડ કરવા માટે લાલ મરચું, હળદર, ગરમ મસાલો, ચાટ મસાલો, સિંધવ મીઠું, ખાંડ, ધાણા જીરું, લીંબુનો રસ, વઘાર માટે આખું જીરું અને લીલા મરચાં લીધા છે અને મીઠું સ્વાદ અનુસાર. તો પહેલાં આપણે બટેટાને પીસી લેશું. આ રીતે પહેલાં બટેટાના કટકા કરી અને બટેટાને એકદમ ઝીણા પીસી લેવાના છે. કટકા કરી લેશું એટલે આપણે પીસવામાં સરળતા રહેશે. આ રીતે આપણે બધા જ બટેટાને પીસી લેશું. તો હવે આપણે પીસેલા બટેટાનો વઘાર કરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે, પહેલાં આપણે હિંગ એડ કરી દઈશું, આખું જીરું એડ કરી દઈશું, કટિંગ કરેલા લીલા મરચાં એડ કરી દઈશું. મરચાં સતળાઈ ગયા છે, હવે આપણે પીસેલા બટેટા એડ કરી દઈશું. ગેસની ફ્લોને મીડિયમ કરી દઈશું. ગેસની ફ્લોને આપણે બંધ કરી દઈશું અને આપણે જે બુલબુલ વડામાં એડ કરવા માટેના મસાલા લીધા હતા તે એડ કરી દઈશું. લાલ મરચું, હળદર, ગરમ મસાલો, ચાટ મસાલો, સિંધવ મીઠું, ખાંડ, ધાણા જીરું, લીંબુનો રસ, સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે સાફ કરેલા પૌવા એડ કરી દઈશું. પૌવાને પલાળવાના નથી, આ રીતે કોરા જ એડ કરવાના છે. મસાલાને હવે સારી રીતે આપણે હલાવી લઈશું એટલે બધો મસાલો મેચ થઈ જાય. તો મેં અહીંયા બધો જ મસાલો સારો એવો હલાવીને મિક્સ કરી દીધો છે. હવે આપણે થોડી વાર માટે ઠંડુ થવા દેશું. તો અહીંયા વઘારેલા બટેટાનો માવો ઠંડો થઈ ગયો છે. બોલ્સ બનાવતા પહેલાં આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલો મેંદાનો લોટ એડ કરી દઈશું. આ રીતે મેંદાનો લોટ એડ કરવાથી ગોળી છે તે તળતી વખતે ફાટતી નથી. સારી રીતે હલાવી લેશું.
તો હવે આપણે મીડિયમ સાઇઝના બોલ્સ તૈયાર કરી લેશું. તો આવી જ રીતે આપણે બધા બોલ્સ બનાવી લેશું. પહેલાં બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે બોલ્સને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. આ રીતે પહેલાં બોલ્સને ઝારામાં મૂકી દઈશું. થોડી વાર પછી આપણે પલટાવી લઈશું. એકદમ હળવા હાથેથી પલટાવી લઈશું. બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળવા દઈશું. બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બધા જ બોલ્સને તળી લઈશું. તો આ તૈયાર છે bulbul vada. Bulbul વડાને સર્વ કરવા માટે અહીંયા મેં કટિંગ કરેલી ઝીણી ડુંગળી લીધી છે, કટિંગ કરેલા ઝીણા ટમેટાં, ગોળ અને આંબલીની ચટણી લીધી છે અને ઝીણી સેવ લીધી છે. તો પહેલાં આપણે bulbul વડાને ચપ્પુએથી બે ભાગ કરી લેશું. આ રીતે કટિંગ કરી લેશું. સર્વ કરવા માટે આપણે પહેલાં તો થોડી થોડી ચટણી એડ કરી દઈશું બધા જ bulbul વડામાં. હવે ડુંગળી એડ કરી દઈશું કટિંગ કરેલી. કટિંગ કરેલા ટમેટાં એડ કરી દઈશું. સેવ એડ કરી દઈશું. ફરીવાર ગોળ અને આંબલીની ચટણી એડ કરી દઈશું. કટિંગ કરેલી કોથમીર એડ કરી દઈશું.
તો આ તૈયાર છે bulbul vada. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીને સબસ્ક્રાઈબ કરજો.